હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, Saral એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. તો કપાસ બજારની આજે ચર્ચા કરીએ તો આજે માહોલ છે આપણે સ્થિર સ્ટેબલ અલગ અલગ વિસ્તારોમાં છે, કોઈ પણ વિસ્તારોમાં ઘટાડો જોવા નહીં મળે, પણ બજારની અંદર સ્થિરતા જોવા મળશે. કારણ કે શનિવારના રોજ જ્યારે આપણને વેચવાલીનું પ્રમાણ વધારે જોવા મળ્યું હતું, શુક્રવાર અને ગુરુવારના આંકડા દેશની અંદર ગાંસડીની આવક આપણને સારી જોવા મળી હતી. અને જોઈએ તો આપણને જે ભાવ છે શુક્રવારના રોજ વિદેશ વાયદામાં છે આપણને એક સેન્ટ ઉપર છે થોડો ઘટાડો જોવા મળ્યો હતો, એટલે કે પંચાસી સેન્ટ ઉપર જે આપણને ભાવ જોવા મળતા હતા એ ફરીથી ચોર્યાસી સેન્ટ આપણને ચોર્યાસી પોઈન્ટ અઠ્યાવીસ આડત્રીસ સેન્ટ આજુબાજુ જે વાયદાની સ્થિતિ આપણને બંધ ક્લોઝિંગ આપ્યું ત્યારે જોવા મળી હતી. એ પ્રમાણે આપણે સમજીએ તો શનિવારે આપણને હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીના ભાવની અંદર છે બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જે છપ્પન હજારના ભાવ જોવા મળ્યા હતા એ આપણને છપ્પન હજારમાંથી બસો રૂપિયા ઘટી અને પંચાવન હજાર પાંચસો રૂપિયાથી લઈને પંચાવન હજાર આઠસો રૂપિયાની બજાર છે જોવા મળતી હતી. રૂના ભાવમાં આજે પણ આપણને સવારમાં સોમવારે ખુલતા હાજર બજારમાં ગાંસડીના સવારે ભાવ પણ આપણને જે પંચાવન હજાર આઠસો રૂપિયા સુધી છે બોલાતા હતા અને એમાં પણ આપણને કોઈ ઘટાડો આજે સવારમાં જોવા નથી મળતો. સાંજે રિપોર્ટ કેવા આવે છે બંને વેચવાલીનો રાજ્યમાં અલગ અલગ જે રાજ્યોમાં વેચવાલી કેવી થાય છે એ પ્રમાણે રિપોર્ટના આધારિત હાજર બજારમાં રૂના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે, એ આપણે સાંજના રિપોર્ટમાં જોઈશું. હાલ આપણે જોઈએ તો કપાસ બજારની ચર્ચા કરીએ તો કપાસના ભાવની જનરલ સુપરમાં ચર્ચા કરીએ તો આપણને ભાવ છે બારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો દસ પંદર રૂપિયા સુધી ઊંચામાં જોવા મળી શકે. થોડું બજાર છે જનરલ કેટેગરીમાં છે પાંચ દસ રૂપિયાનો સુધારો એક મને જોવા મળી શકે છે એવરેજ ક્વોલિટીમાં. અને એ પ્રમાણે આપણે જોઈએ તો ફોર જી સારા ઉતારાવાળા અને એ વન સુપર ક્વોલિટીમાં જોઈએ તો આપણને જે ભાવ છે એની અંદર છે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો પંચ્યાસી રૂપિયા સુધી ઊંચામાં જોવા મળી શકે છે. બજાર છે આપણને વધારે પડતું સુધારામાં આપણને દસ પંદર રૂપિયાનો જોવા નહીં મળે, કારણ કે ગાંસડીના ભાવ છે શનિવારના દિવસે આપણને ઘટીને જોવા મળ્યા બસો રૂપિયાનો અસર છે કદાચ દબાણમાં ભાવ છે આપણને સ્થિરતા સ્ટેબલ સાથે જોવા મળે, પણ કપાસના ભાવમાં મોટો સુધારો જોવા ન મળે એવું પણ જોવા મળી શકે, કારણ કે થોડુંક વિદેશ વાયદાનો જે સપોર્ટ હતો એમાં થોડો ઘટાડો આપણને જોવા મળ્યો. એ બાદ છે આપણા વેચવાલીનું પ્રમાણ છે ગુરુ, શુક્ર અને શનિ આ ત્રણ દિવસમાં છે થોડું વધીને ગુજરાતની અંદર જોવા મળ્યું અને દેશની અંદર જોઈએ તો પણ આપણને બે લાખ પર ડે આપણને ગાંસડી બનતી જોવા મળી. અને જોઈએ તો શનિવારે એક લાખ અને સિત્તેર હજાર ગાંસડી બની હતી. સોમવારે એટલે કે આજે આપણને કેવી સાંજના રિપોર્ટમાં જોવા મળે આવક ગાંસડી કેવી દેશની અંદર બનતી જોવા મળે એના ઉપર છે સાંજના રૂના ભાવની અંદર છે આપણે ફારફેર સુધારો વધારો જે આપણે જોવા મળશે. હવે જોઈએ આપણે વિદેશ વાયદાની સ્થિતિ, ઓપનિંગ સ્થિતિ આજે આપણે સોમવારે કેવી જોવા મળે છે તો આપણે જોઈએ તો ચોર્યાસી પોઈન્ટ એકસઠ સેન્ટની ધારણા મુકાતી હતી વિદેશ વાયદાનું કોટન અમેરિકન Ice futures અંદર, જે આપણને પંચાસી સેન્ટ ઉપર જોવા મળ્યો હતો. શુક્રવારના દિવસે આપણને જે થોડો ઘટાડો જોવા મળ્યો અને ચોર્યાસી સેન્ટ છે આપણને વાયદાની અંદર ફરીથી સપાટી ચોર્યાસી પોઈન્ટ આડત્રીસ સેન્ટે બંધ થયો વાયદો. અને ફરીથી અત્યારે હાલ ધારણા આજે છે ચોર્યાસી પોઈન્ટ એકસઠ સેન્ટની મૂકવામાં આવે છે સવારમાં. અને એ પ્રમાણે આપણે ઘરેલું cotton mcx ની અંદર જાન્યુઆરી વાયદામાં જોઈએ તો આપણે એંશી રૂપિયાના સુધારા સાથે છપ્પન હજાર ત્રણસો ચાલીસ રૂપિયાની ધારણા મૂકવામાં આવતી હતી.
બંને વાયદાની માહિતી લઈને ફરી અમે સાંજના ભાગમાં હાજર થઈશું. હાલ તો સવારે માહોલ છે આપણે સ્થિરતા સાથે વાયદા અને હાજર બજારમાં લાગતો હતો. અમેરિકન ચર્ચા કરીએ તો સામાન્ય અર્થવ્યવસ્થા પ્રમાણે માંગ વપરાશ સુધરશે તેવા કોઈ પણ વિચાર પાછળ રહે છે. તેમ છતાં ગ્રાહકોએ હજુ સુધી કોટન એપેરલ માર્કેટમાં ફુગાવાના સ્તરે વટાવી જાય તેવી ગતિઓને પાછા ફરવાનું બાકી છે. એટલે કે જ્યારે વેચાણ વધી રહ્યું છે ત્યારે વધારાનો વપરાશ વધતા જથ્થાને બદલે ઊંચા ભાવ સાથે સંકળાય છે તે સ્પષ્ટ છે, કારણ કે મિલો કપાસના ઊંચા ભાવ સાથે પસાર થઈ શકી નથી. એ એક ઘટના છે જે સ્પિનિંગ મિલોની ગતિને ધીમી કરે છે. એટલે કે સાપ્તાહિક જ્યારે નિકાસ વેચાણ છે હકારાત્મક અમેરિકાની અંદર જોવા મળ્યું અને નિકાસ શિપમેન્ટ નબળું જોવા મળ્યું હતું, ત્યારે આજની તારીખે વાર્ષિક વેચાણ છે હવે આપણને નવ પોઈન્ટ સાત મિલિયન ગાંસડી છે, જેમાંથી માત્ર ચાર મિલિયન ગાંસડી મોકલવામાં આવી છે શિપમેન્ટ માટે. યુએસડી નો અંદાજ છે બાર પોઈન્ટ એક મિલિયન ગાંસડીનો છે અને એમાં વાર્ષિક વેચાણ છે અત્યાર સુધીમાં છે નવ પોઈન્ટ સાત મિલિયન ગાંસડી થઈ ચૂક્યું છે. બજારને હવે તેજીના મોમેન્ટમમાં જીવંત રાખવા માટે માર્ચના આધારિત ચોર્યાસી સેન્ટના સ્તરને પકડી રાખવાનો પડકાર છે. એટલે કે માર્ચ વાયદામાં જે આપણે ચોર્યાસી સેન્ટની સપાટી જોવા મળે છે એ પડકાર રૂપ છે. આપણને ઓછામાં ઓછા આગામી કેટલાક અઠવાડિયામાં આવું થવું જોઈએ, કારણ કે માર્ચ ફર્સ્ટ નોટિસ ડે નજીક આવતા પ્રમાણિત શેરોની નજીકની રદબાતલ ડિલિવરી પાત્ર ગ્રેડ શોધવા માટે ઝડપા ઝડપી કરી રહી છે. અમેરિકન Ice futures ની અંદર વધારે આપણે જોઈએ તો આપણે ગયા અઠવાડિયે ટિપ્પણી કર્યા મુજબ છે ટ્રેડિંગ રેન્જની ટોચને પડકારવા માટે જોવાની અપેક્ષા રાખશો નહીં. હજુ સુધી આ બજાર માર્ચના આધારિત છ્યાસી સેન્ટના સ્તરને પડકારવાનું સમાપ્ત કર્યું નથી, તેમ છતાં તે પડકાર માઉન્ટ થાય તે પહેલા ત્યાસી સેન્ટ સુધીની સફર લઈ શકે છે. એટલે કે છ્યાસી સેન્ટ ગયા પહેલા છે એકવાર ત્યાસી સેન્ટ સુધી પણ વાયદાની રેન્જ છે આપણને જોવા મળી શકે છે. ફરીથી આપણને હાલ અત્યારે ચોર્યાસી પોઈન્ટ એકસઠ સેન્ટના લેવલે જે વાયદો આપણને રનિંગ જોવા મળે છે એની અંદર નીચેમાં ત્યાસી સેન્ટનું તળિયાનું લેવલ પણ જોવા મળી શકે અને ઉપર મથાળાના લેવલે છ્યાસી સેન્ટ ઉપરના ભાવ પણ આગામી અઠવાડિયામાં આપણને જોવા મળી શકે છે. એટલા માટે છે આ રેન્જ છે તમને આપેલી છે, ટ્રેડિંગ રેન્જ પ્રમાણે છે આપણે વાયદાની અંદર સુધારો વધારો જોવા મળે એ પ્રમાણે આપણે હાજર બજારમાં રૂના ભાવ છે આપણે સુધારા વધારામાં જોવા મળે અને એ બાદ છે આપણે કપાસના ભાવની અંદર છે એક મણની અંદર સુધારા વધારા જે જોવા મળે એ માત્ર ને માત્ર વિદેશ વાયદાના સપોર્ટ લેવલ અને હાજર બજારમાં રૂના ભાવની અંદર સુધારો અને વેચવાલીનું પ્રમાણ છે હવે આગામી સમયમાં આપણે દબાણમાં જોવા મળી શકે, કારણ કે વેચવાલીનું પ્રમાણ છે હવે દેશની અંદર જોઈએ તો પંચાવન થી સાઠ ટકા સુધી છે આપણે પૂરું થવા જઈ રહ્યું છે. એ પ્રમાણે આપણે જોઈએ એક કરોડ અને સાઠ લાખ ગાંસડી સુધી છે પહોંચવા જઈ રહ્યું છે. દેશની અંદર છે ઘણી બધી ટૂંકા ગાળામાં આવક આપણે જોવા મળી છે, વેચવાલીનું પ્રમાણ સારું જોવા મળ્યું છે, પણ આગામી સમયમાં હવે એમાં ઘટાડો દબાણ જોવા મળશે. એ પ્રમાણે ભાવની અંદર સુધારો વધારો આપણને આગામી સમયમાં જોવા મળશે. હવે મળશું સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી લઈને રૂના ભાવની ચર્ચા કરશું આપણે સાંજના ભાગમાં. જ્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.